ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, હંમેશા પંચાંગ અને દેવી દેવતાઓનું મહત્ત્વ પણ આપની પાસે રજૂ કરતી અમારી Aashirwad Jyotish ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. એ સબસ્ક્રાઈબ કરવાથી હંમેશાના વિડીયા આપની પાસે પહોંચે, હિન્દુ સનાતન ધર્મના દેવી દેવતાઓનું મહત્ત્વ પણ આપની પાસે પહોંચે. અમારા આ કાર્યમાં સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા આનંદમાં વધારો કરજો મિત્રો. મિત્રો, આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ, સંવત બે હજાર એકાસીના આજે ભાદરવા સુદ આઠમ છે અને રવિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો વૃશ્ચિક આવે છે અને વૃશ્ચિક રાશિના અક્ષર ન અને ય આવે છે. આજે જે કોઈ બાળકનો જન્મ થયો હોય તેનું નામ ન અને ય ઉપર રાખવાનું હોય તો આવીને આવી સારી માહિતી હંમેશા અમે આપની પાસે રજૂ કરતા હોય. હારોહાર મિત્રો, અત્યારે આ ભાદરવા મહિનામાં પવિત્ર દિવસોમાં પિતૃઓને રાજી કરવાના પણ દિવસો હોય તો પીપળે પાણી રેડવું, પિતૃદેવને પ્રાર્થના કરવી કે અનાધિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદોભવ. આ કરવાથી પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને કદાચ પીપળે ન પહોંચી શકીએ મિત્રો તો આપણા ઘરના પાણીયારે દીવો કરવાથી પણ પિતૃદેવના આશીર્વાદ આપણને મળે છે અને આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય. અલગ અલગ દેવી દેવતાઓનું આવું ને આવું મહત્ત્વ હંમેશા અમે અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરીએ. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સચોટ અને ચોખ્ખી રીતે આપવાની અમે મહેનત કરતા હોય મિત્રો. તો આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે હંમેશા જોડાયેલા રહેજો અને અમારા આ સત્કાર્યમાં તમે પણ સહભાગી બનજો મિત્રો. તો આવી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.